ગુજરાત એસટીની વોલ્વો બસ સેવાથી યાત્રિકોમાં ખુશીની લહેર. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ને ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ ગુજરાત સરકારના પ્રયાસના ભાગરૂપે વડોદરાથી પ્રયાગરાજ મહાકુંભ સ્નાન માટે વડોદરાના ભક્તો માટે વોલ્વો બસ સેવાની શરૂઆત કરી, જેમાં તમામ જવાબદારીના ભાગરૂપે ટ્રાફિક ઇન્સ્પેક્ટર કે કે બ્રહ્મભટ્ટ, નડિયાદ વિભાગ દ્વારા સરાહનીય કામગીરી અને યાત્રિકોને સહેજ પણ મુશ્કેલી વિના યાત્રા કરી પરત તેમના નિવાસસ્થાને પહોંચતા કરી સેવાનું અને ગુજરાત એસટીનું નામ રોશન કર્યું. આ અનુસંધાને વોલ્વો બસમાં મુસાફરી કરતા તમામ યાત્રિકોએ ગુજરાત એસટી તેમજ કે કે બ્રહ્મભટ્ટ સાહેબ, ગુજરાત સરકારનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર.
હરેન્દ્ર સેવક છે.
હમ
હું પોતે એડવોકેટ અને રણછોડજી મંદિર ડાકોર ખાતે પૂજારીમાં છું અને જીએસઆરટીસીની વોલ્વોની એ સુવિધા ચાલુ કરવામાં આવી છે પ્રયાગરાજ કુંભ મેળા માટે.
અચ્છા.
તેમાં ડ્રાઈવર, કંડક્ટર અને ટ્રાફિક ઇન્સ્પેક્ટર એ મૂકવામાં આવેલા છે. તમામની સારી સુવિધાના પરિણામે શાંતિથી અને સરળતાથી યાત્રિકો જીએસઆરટીસીનો લાભ લઈ રહ્યા છે અને સરળતાથી પોતાની યાત્રા પૂરી રહ્યા છે. અને મા ગંગા, યમુના અને સરસ્વતી તમામના આશીર્વાદથી આ યાત્રા પૂર્ણ થવા થઈ રહી થઈ રહી છે. ત્યારે માનનીય ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહ ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબનો તન મનથી અમે આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, હું કે કે બ્રહ્મભટ્ટ, ટ્રાફિક ઇન્સ્પેક્ટર, જીએસઆરટીસી. આપ સૌ યાત્રિકોને મહાકુંભ એકસો ચુમ્માળીસ વર્ષ પછી હવે આવશે. આપ લોકોએ અમૃત સ્નાનનો ખૂબ ખૂબ લાભ લીધો છે અને આપ લોકોએ સૌ આનંદ આનંદથી અને એક પરિવારની જેમ આ બસમાં મુસાફરી કરીને પ્રયાગરાજના દર્શન કરી ધન્ય થઈ ગયા છો, બરાબર? સૌ નાના બાળકથી માંડીને એક અમારા દાદા સિત્તેર પંચોતેર વર્ષના છે, એ બધાએ બહુ આનંદ કિલ્લોલથી પ્રયાગરાજની યાત્રા સફળતાપૂર્વક પાર પડી રહ્યા છે આપણે. તો હવે પણ ભવિષ્યમાં જો આવું આયોજન થાય અને આપ સૌની સંમતિ હોય, આ લોકો એકબીજાના સંપર્કમાં રહીને આવું કોઈક ધાર્મિક યાત્રાનું આયોજન કરી શકે. દાખલા તરીકે વૈષ્ણોદેવી છે, અમરનાથ છે. આપણે ભારત દેશમાં આપણો હિન્દુ સનાતની દેશ છે, ઘણા મંદિરો છે દૂર દૂર, જેમાં લોકો જઈ નથી શકતા. તો આપણે એક ગ્રુપ આવી રીતે બનાવીને અને આપણે મુસાફરી કરીએ અને ઘણો ટાઈમ જાય, પંદર વીસ દિવસનું આયોજન હોય તો એવી રીતનું કંઈ આયોજન કરી અને જવા માટે જો તમે આયોજન કરશો અને આ વોલ્વો બસ દ્વારા આપણે એવું આયોજન થાય તો બહુ મજા પણ આવે. તમને પણ લાગ્યું હશે કે આ જે બસમાં બહુ આનંદથી બધા મજામાં રહ્યા. શિવપુરીમાં મેવાડ પેલેસ છે, ત્યાં પણ આપ સૌએ બહુ સારી રીતે રહ્યા, આનંદ કિલ્લોલ કર્યો. આપણે મેળામાં પ્રયાગરાજ પહોંચ્યા તો લોકો અંધારું પડી ગયા છે, પણ આપણે સમી સાંજના ટાઈમે લગભગ સાડા ચારની આજુબાજુમાં આપણે પહોંચી ગયા હતા. બહુ આપણા માટે બહુ બેનિફિટ રહ્યો, એવો જબરજસ્ત બેનિફિટ રહ્યો. નહીં તો શું થાત, ટ્રાફિક ઘણું જામ થઈ જાત અને એના હિસાબે પછી ગમે ત્યારે ગમે ત્યારે ગમે તે રસ્તો બંધ કરી દે, એમાં કોઈનું પણ કશું ચાલતું નથી. બરાબર? તો આપ સૌએ અમૃત સ્નાનનો ઘણો ખૂબ ખૂબ લાભ લીધો છે અને ભગવાન મહાદેવજીના આશીર્વાદ અને સૌ દેવી દેવતાઓનો પણ આપ બધાને આશીર્વાદ છે કે જીવનમાં આપ સૌ બધા ખૂબ જ પ્રગતિ કરો. અને કોક દિવસ આ બ્રહ્મભટ્ટ સાહેબને યાદ કરજો કે ભાઈ અમારા બ્રહ્મભટ્ટ સાહેબ હતા અને આ પેલા ગૌરાંગભાઈ, અમારા બંને પાયલોટ ગૌરાંગભાઈ અને બાજુમાં કૌશિકભાઈ પરમાર, એમણે પણ આપણને બહુ સાથનો સહકાર આપ્યો છે. તેમનો પણ ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ કી, કૃષ્ણ કનૈયા લાલ કી.
હવે મને બે શબ્દ મને બે શબ્દ.
Thank you very much. Volvo service માટે શું કહેવું છે તમારે?
અમને જે અહીંયા ગૌરાંગ પટેલ અને બ્રહ્મભટ્ટ સાહેબનો અમને ખૂબ જ સાથ સાથ સહકાર સારો મળ્યો અને વારંવાર ગ્રુપમાં અમને સારી રીતે મેસેજ આપવામાં આવતા હતા અને એના દ્વારા અમે સંગમ સુધી સારી રીતે સ્નાન કરી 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 શક્યા એમ. અને કોઈ પણ જગ્યાએ કંઈ તકલીફ પડી નથી અને વોલ્વોની સુવિધા બી સારી છે અને ફરીથી આવા કુંભ મેળા થાય ત્યારે તમે અમને આવી વોલ્વો બસ મૂકવા નમ્ર વિનંતી છે અમારી.
Thank you.